નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસને વાર શુક્રવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરી દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું છેતાલીસો પંચોતેરથી પાંચ હજાર પાંચસો ને ચાલીસ, રાયડો નવસો સાડત્રીસથી બારસો તેતાલીસ, એરંડા એક હજાર બાવનથી એક હજાર સાઠ, શેણા અગિયારસો પંચાણુંથી ચૌદસો ને છવ્વીસ, મેથી નવસો પચીસથી એક હજાર પચીસ, તુવેર પંદરસો પંચાવનથી બે હજાર પંચાવન, જુવાર સાતસો અઠ્ઠાવનથી સાતસો એકાણું, વરિયાળી બારસો એંશીથી સોળસો ચાલીસ, બાજરી ચારસો સત્યોતેરથી ચારસો ને અઠ્યાસી, તલ કાળા ઓગણત્રીસો પંચ્યાસીથી એકત્રીસો પંદર, તલ સફેદ બાવીસો પંચ્યાસીથી અઠ્ઠાવીસો પચાસ, ઘઉં ટુકડા ચારસો ચોતેરથી પાંચસો ને સત્યોતેર, મગફળી અગિયારસો, કપાસ તેરસોથી પંદરસો ને વીસ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા પંદરસોથી સત્તરસો સાત, જીરું બત્રીસો વીસથી પાંચ હજાર ત્રણસો એંસી, એરંડા આઠસોથી એક હજાર સડસઠ, શેણ્યા નવસોથી બારસો એકાવન, મગ ચૌદસો પચીસથી સત્તરસો પાસઠ, તુવેર બારસો પચાસથી બે હજાર એકસઠ, ધાણા બારસો દસથી પંદરસો પંદર, સોયાબીન આઠસો સોળથી આઠસો ને સાઠ, જુવાર ચારસો પચીસથી નવસો પાંચ, તલ કાળા ઓગણત્રીસો પંચોતેરથી તેત્રીસો પચીસ, તલ સફેદ એકવીસોથી ત્રણ હજાર, ઘઉં ટુકડા ચારસો ત્રેપનથી છસો ને અગિયાર, ઘઉં લોકવન ચારસો એકસઠથી પાંચસો ને ચોરાણું, મગફળી ઝીણી નવસો ચાલીસથી બારસો ને સોળ, મગફળી અગિયારસો ચોત્રીસથી બારસો એકસઠ, કપાસ નવસો ચાલીસથી ચૌદસો અઠ્યાસી.